જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે પાણીમાં રનિંગ કરો અને ઇનામ જીતો. તો બળુબા, આ ખાડાની અંદર જે ચોફેરા પાણી ભરેલું છે એમાં આપણે રનિંગ ચાલુ કરવાની છે, બરાબર? આ શેડેથી સ્ટાર્ટ કરવાનું છે અને રોહિત આખું રાઉન્ડ મારી અને આ શેડા આટલે આવશે એટલે સ્ટોપ થાય, બરાબર?
બરાબર બરાબર
ત્રણ વિજેતા કરવાના છે. પહેલા નંબરને પંદરસો, બીજાને હજાર ને ત્રીજાને પાંચસો રૂપિયા. ટાઈમર ઉપર ચેલેન્જ છે આપણે. રેડી?
Ready ready.
ચલો.
ચાલ રોહિત, રેડી?
હિપોપોટેમસ.
અડીને ઉપર જ, લાકડે અડીને જ ઉપર આપણે.
હિપોપોટેમસ.
ચાલ સ્ટાર્ટ.
હિપોપોટેમસ.
સાચી રહ્યો લ્યા તો બસ.
સત્તર પંચ્યાસી.
સત્તર પંચ્યાસી.
સત્તર પંચ્યાસી, જોરદાર.
ચાલો ભાઈ, બીજા બીજા નંબર કોણ ભાઈ?
દિલીપ દિલીપ.
દિલીપભાઈ જા.
એ તરતા તરતા ના જતા હો, કોઈ દોડી દોડીને જજો ને, કોઈ
કિશુ
નંબર એટલે
તરતા તરતા ના જાય. પેલા કોઈ તરતા તરતા ના જાય હો.
ના દોડવાનું કાયદેસર તરવાનું નહીં.
અલે
ના ના, એટલે ભાઈ અમુક મગજ દોડાઈ નાખી તો શું કરવાનું?
ના ના, કઈક તો એવી. હમ
તરીની.
લે, રેડી રેડી, હેડો.
ચાલ દિલા, રેડી? સ્ટાર્ટ.
દોડ.
ચૌદ ચૌદ.
ચૌદ, જોરદાર.
એ તો દોડી ગઈ. ખૂબ જ નહીં, બરોબર બાજુ એટલે માહી.
ખૂબ જ ના વાજ્યું ચો જો નખ ના માથામાં નહીં, નખે વાજ્યું કોક.
હા, નખ નખ ઉખડી ગયો. એ તો નખ ઉખડી ગયો, નખ ઉખડી ગયો.
ના, નખ નખ.
મન વતાઈ ગયા નખ.
પગમાં બાકી.
ચૌદ ચૌદ. ચલો.
ચલો માહી, રેડી? સ્ટાર્ટ.
ભાગ ભાઈ ભાગ.
માહી તો હમણાં ગયા
ડૂબી ગયો ભાઈ તો. દાઈ માર. હા, વાહ.
પંદર એકાવન. ચલો ભાઈ, નેક્સ્ટ.
ચલો બા.
જલુભાઈ જાઓ.
અલ્યા તાર અરે ની દોડી કે તું ની દોડી કી.
ચલો જલુભાઈ, રેડી? સ્ટાર્ટ.
હા, આ હારું દોડે, આ હારું દોડે.
આ હેડો છો, દોડો છો, હેડો છો.
દાઈ મારો. હા.
સોળ બાવીસ.
હે
આવા આઈડિયા સક્સેસ ના દેવો મમ્મી.
અનિલ.
અનિલ, દસ સેકન્ડમાં, દસ સેકન્ડમાં અનિલ હો.
ચલો નીલ, રેડી? સ્ટાર્ટ.
દોડ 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 બંકા દોડ.
ભાગ મિલખા ભાગ, તું અબ તો ભાગ મિલખા.
ચૌદ ઓગણએંસી.
વાહ,
ટેકરા ઉપર, ટેકરા ઉપર.
હાલ દિલો પેલા નંબર હશે.
એ નિશાન રહ્યું, એ નિશાન રહ્યું, કરાજ દલા દસા.
અલ્કેશભાઈ, અલ્કેશભાઈ
ચૌદ ઓગણએંસી.
ચૌદ અગ્નિ.
ચૌદ ચૌદ.
ચમ ચિંતા થાય છે આટલી? આ દિલાની પથારી હું આવડી લીધી.
હાડો દસા.
ચલો રેડી સ્ટાર્ટ. પંદર ચોવીસ.
હા હા,
પંદર ચોવીસ.
ભાગુબા.
એ હવે આવ્યો બંકો, હવે આવ્યો.
હા,
હા હા,
એ પગ અમે ભય હેઠતા નહીં ડાયરેક્ટ
ખાલી વાઘુબાનું જોવા માટે મજા આવશે. તમારે જોવાની મજા આવશે. પગ
પગ ચો તું ધોએ મારા પગ દેખાય.
તમારા પગની જ કળા હોય તને.
કોણે આમ રાઉન્ડ મારો.
જમીન ઉપર હવા પગ પડતા નહીં, પાણી તો આનામાં પડે.
ચલો વાઘુભાઈ રેડી
મહેન્દર કે હોય એક વાઘા, હું નહીં કહેતો.
સ્ટાર્ટ.
જો હાલે જમીન પર હમા નહીં પડતા. અરે આ તો બધા દોડા હે. એ હે હે, આ પાણી, આ વન પાણી લઈ ગયું હો.
સોળ પંદર. જજમેન્ટ તો જોવું તો
અભિક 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 આઈ ગયો.
ભંગાર જજમેન્ટ આગળ આવીએ દી હવે.
પોપટ પોપટ
ચલો બા સ્ટાર્ટ.
એ એ હું તો કોઈને પડી ગયેલી.
ફોર ત્રાણું.
હોળ તોણું.
બધા ટાઈમર એટલું છે ઘણું ખરું. માફી કાકો.
પડી લાયા લે. ચલો સ્ટાર્ટ.
એટલે દોડ્યા તો દોડો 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 ફટાફટ, જબર જબર દોડો દોડો દોડો, પડશો નહીં.
જબર જબર.
ના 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 ના, દોડો દોડો,
તેર ચોપન.
અરે વાહ
જોરદાર.
પડી ગયા મફુ કાકા ને બાર સેકન્ડમાં આવી જાવ કમ્પ્લીટ.
વિક્રમભાઈ,
અલે આ વાન તો પગમ
હજી સી માણસો જો આયા. આ પહેલો નંબર કોઈ નહીં લેવાય.
ના ઓમાં નહીં ચાલે.
ચલો વિક્રમભાઈ રેડી? લાકડા અડી ગયો.
અડી અરે અડી ગયો પાછળ.
સ્ટાર્ટ.
દોડો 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 દોડો. આ ટેકો છે એટલું સારું છે. પડશો નહીં, પડશો નહીં.
ચૌદ છેતાલીસ.
વાહ.
જોરદાર જોરદાર જોરદાર.
અ વાલાજી વાલાજી.
ભાવશંક આપવું છે? કેડો લ્યા.
ભાવશંક ને કાઠું પડી જાય.
રેડી વાલાજી?
અભિક બને નીકળી જજો.
સ્ટાર્ટ.
બેકગ્રાઉન્ડ ક્લિયર થઈ.
વાહ વાહ વાલાજી વાહ.
ચૌદ પચીસ.
ચૌદ પચીસ.
અરે વાહ.
હારું હારું.
વિપુલ.
Ready Vipul, ready?
વિપુલ તો નહીં કરે.
સ્ટાર્ટ.
પટી ગયું.
પગ પાણી જેટલા બહાર કાઢશો ને એટલા પસ્તાવો. હા, પગ પાણી બહાર કઢાય એટલે
કાકા હાલ પોણે ભમતું છે ને એટલે લાવી દે. કેટલો?
પંદર તેવી.
પંદર દેવી. તો આ પડી દો, ભમતા પાણી પડી દો, ફાઈ દાઓ.
બાપુ ચાલો.
તો બંકો આવ્યો.
ચલ બંકા, રેડી? અડી રે. સ્ટાર્ટ. એ બંકો હેડ્યો.
બંકો પડ્યો બરોબર, આ તો બંકો બરોબર.
પંદર અઠાવન. શ્રવણ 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 આઈ જા. એવું થતું હતું ને?
દસ સેકન્ડ કીધું
ચાલ શ્રવણ, રેડી?
મરી જવાના છે, કોઈ લેવાનું નહીં.
સ્ટાર્ટ.
દોડ દોડ.
ફોર સિત્યાસી. દુશ્મન પડ્યો.
કિશન.
કિશન તો ઉપર તર છે ને.
એના જ પલળવાની મજા આવી જાય, જીતવા હીરો આવ્યો જ નહીં. હવે કિશન આવ્યો, છેલ્લો કિશન.
હજી સો મિનિટ. ચાલ કિશન, રેડી? અડીન રે. સન નીકળી જા જલ્દી.
કિશન પહેલો નંબર હો.
સ્ટાર્ટ.
દોડ.
ભાગ કિશન ભાગ.
ત્રણ ચાર જણા બહાર કાઢો જાવ. સોળ પંચ્યાસી. ચલો બાબુ, તમારે આવો આગ લે, આવો લે.
જો મોટી ડોગો વાળો આવ્યો ને.
ચલો રેડી? સ્ટાર્ટ.
કાકા, તારે
બાર ઓગણસિત્તેર.
બાર આકડે સિત્તેર, જોરદાર ભાવે. ડીકે તું છે
ભાઈ, દસ સેકન્ડમાં
તારે સેકન્ડ લગભગ નવ થઈ હતી.
પાછા બેહો, પાછા રહો થોડા.
ચિંતા ના કરો, શીખવાડ વાળા આવી છે તો કમ્પ્લીટ થઈ જશે. ઉભા રહેજો. ચલો, રેડી
રેડી? ઉભા રહેજે, ટાઈમર તો જતો.
હે
રેડી, સ્ટાર્ટ.
જલ્દી.
ચૌદ તેત્રીસ.
ચૌદ તેત્રીસ.
હા, જોઈ લઈએ.
આવી ચેલેન્જ પાછું પેલું આપણને ફાયદો.
ઓહ, હા, જોઈ લઈએ.
હો, જોઈ લેવું.
ખાડા પટા.
મોબાઈલ કેવો થયો?
જો ઉપર બોલો, પેલો હું છું.
કેટલો તારો? કેટલા?
બાર ઓગણસિત્તેર. ભાઈ, તેર નંબર વાળા મફુ કાકો. હા,
ના, વિક્રમભાઈ છે એકમાં.
ના, મફુ કાકો તેર સેકન્ડ વાળા છે.
વિક્રમભાઈ કેટલા હતા?
વિક્રમભાઈ ચૌદ છપ્પન, ચૌદ છેતાલીસ અને
દિલો ચૌદ ચૌદ છે. ત્રીજો દિલો જો ચૌદ ચૌદ જોઈ લો.
હરી ચૌદ તેત્રીસ એટલે ત્રીજો નંબર. હરી હરીફાન ચૌદ તેત્રીસ હતા ને?
હા,
ના, દિલો ચૌદ ચૌદ પણ.
હા, દિલો દિલો, હા, સોરી સોરી સોરી, હા હા સોરી.
હા, તાર
કે છે કે છે હા, બરાબર.
જો, પહેલો નંબર હું બાર ના ઓગણસિત્તેર, પછી બીજો નંબર મફુ કાકાનો તેર ચોપન અને ત્રીજો નંબર દિલીપનો ચૌદ ચૌદ.
ત્રીજો નંબર, બરાબર. રેડી રેડી રેડી, જોરદાર.
હા, બરોબર બરોબર.
ઇનામ પલળી રહ્યા છે, પૈસા પડ્યા છે થેલામાં પડું.
હા,
ભાઈ, આવી જાઓ વિજેતા માણસો. ભાવેશ પહેલા નંબરે, મફુ કાકો બીજા નંબરે. સવાસ દિલા આવતો રે. લે, નાવો તમે તાર. ખરેખર આ પાણી વાળી ચેલેન્જ આવી ને તાનથી હોય નાવાની મજા આવી છે બધાને.
યાર, નાતા જ નહીં કંટાળતા હોય.
હમુરદા બાર નહીં કરતા બળુબા.
એ વાત સાચી છે.
હા, તો જય માતાજી. આજનો વિડીયો વાકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.